નામ શું છે? ના, યુટ્યુબમાં વિડીયો આવશે ભાઈ.
હું સત્યની સાથે મારી ચેનલ છે અને હું Jayrajsinh Zala રિપોર્ટર. તો અમે બ્રાહ્મણીસાગર ડેમ નંબર એકમાં આટા મારતા હતા, એમાં અમે યોગીરાજસિંહની મુલાકાત કરી અને યોગીરાજસિંહની મુલાકાત કરતા કરતા અમે થોડાક આગળ આવી રહ્યા હતા, ત્યાં અમે કુદરતનો કરિશ્મો ટીટોડીના ઈંડા જોયા. એવું સાંભળવા મળ્યું છે કે ટીટોડીના ઈંડા જ્યાં લગી હોય અને એમાંથી બચ્ચા ન નીકળે ત્યાં લગી એમાં જમીન ઉપર વરસાદ ન પડે, પણ અહીંયા તો આખે આખો ડેમ ભરેલો છે. આ કળિયુગની વ્યથા તો જોવો માણસો, અત્યારે કેવું કેવું થઈ રહ્યું છે. તો ચાલો મારી જોડે બન્યા રહો સત્યની સાથે બ્રાહ્મણીસાગર ડેમ નંબર એક.
જોઈશું.
આપણે શું જોઈશું?
પાણી કેટલું છે?
એટલે કેમ તમે તો હમણાં એમ કહેતા હતા ને કે એકચ્યુઅલીમાં ત્યાં થોડું પાણી જેવું દેખાય છે.
છે પાણી છે, પણ કેટલું પાણી છે તે આપણે જોવાનું છે.
ઠીક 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 ઠીક, કોઈ કોઈ વાંધો નહીં. તો તમે કેનાથી માપશો?
માપવા માટે તમે છો ને, તમને અંદર ઉતારવા.
અચ્છા, ચાલો ચાલો. આપણે અત્યારે આ બ્રાહ્મણીસાગર ડેમ નંબર એકમાં આંટો મારી રહ્યા છીએ અને ત્યાં તમે નેચરનો વ્યૂ જો જો મારા હળવદના શહેરીજનો, ભાઈઓ બહેનો, ચો તરફ લીલોતરી લીલોતરી લીલોતરી. આવો નજારો તમે તમારા મલકમાં ક્યાંય નહીં જોયો. આવો અમારા halvad brahmanisagar ડેમ નંબર એકમાં જોવા, તમને આવું બધું સારું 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 જોવા મળશે. તો આવી રીતના મારી સાથે બન્યા રહો આગળ આગળ.
પેલા એમ કર, એક બાજુ લીલોતરી, બીજી બાજુ.
તો હું Jayrajsinh Zala, મારી ન્યૂઝ ચેનલ છે સત્યની સાથે. અત્યારે અમને બ્રાહ્મણીસાગર ડેમ નંબર એકમાં આવી ગયા છીએ. તમને નેચરનો વ્યૂ બતાવ્યો, હવે અમે આગળ જઈ રહ્યા છીએ. તો ત્યાં ચાલો તમે મારી સાથે જ જોવા. ચાલો ભાઈઓ અને બહેનો, ભાઈ ફોટા પાડવાના છે. આમ પાણી, આમ પાણી, આમ પાણી.
હવે ઓલો ભાઈ
હળવદમાં પાંચ વર્ષનો દુકાળ આવી જાય તો પાણી ખૂટે એટલી જ પાણી ખૂટે એવું નથી. એટલી બધી જળ સંપત્તિ હળવદ સંઘરીને બેઠું છે. હળવદના નાના એવા ગામ ગોલાસણની આ જળ સંપત્તિ છે જે આપ નજરે નિહાળી રહ્યા છો મારા ભાઈઓ અને ભાઈઓની બહેનો. તો હું Jayrajsinh Zala સત્યની સાથે મારી ચેનલ ભાઈઓ અને ભાઈઓની બહેનો. ઓમ પાણી, ઓમ પાણી, ઓમ પાણી, ઓમ પાણી, ચૌ તરફ પાણી પાણી પાણી. તમારે પાણી પીવું હોય તો અહીંયા હળવદના બ્રાહ્મણીસાગર ડેમ નંબર એકમાં આવી જજો, આવી જજો, આવી જજો. મીઠું અમૃત સમાન પાણી તમારી તરસ બુઝાવી દેશે. હળવદના નામચીન પ્રખ્યાત એવા વ્યક્તિ Dashrathsinh Khodupa Parmar, creative tech world office છે. હરકતા એટલે હરકતા શું, આપણા મોટા માણા દશરથસિંહ, આવો અને તમે અમને તમારો અનુભવ કહો. આપને કેવો અનુભવ થયો અહીંયા આવીને?
ખૂબ સારો અનુભવ થયો.
કેમાં આવ્યા હતા આપ?
આપણે બાઇકમાં આવ્યા હતા.
કેટલું પેટ્રોલ પુરાયું હતું તમે?
પેટ્રોલ તો આપણે પુરાવ્યું જ નથી. પેટ્રોલ ફૂલ જ હોય.
મફતમાં આવ્યા હતા?
ના, પેટ્રોલ ફૂલ જ હોય.
ઠીક ઠીક, સસ્તી જાત્રા સિદ્ધપુરની.
હા,
ઠીક ઠીક, કોઈ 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 વાંધો નહીં. તો હવે આપણે આપણા બીજા મિત્ર પ્રિન્સરાજસિંહ ઝાલાને બોલાવીશું ઇન્ટરવ્યુ માટે.
આવો પ્રિન્સ.
અને કેવો અનુભવ થયો?
ના યોગી રાશિ, બાકી તમને થોડું
સારો લાગ્યો છે એમ તો અનુભવ. મજા આવે એવો, મજા આવે એવું વાતાવરણ છે.
કેમ સારો લાગ્યો? ઠીક ઠીક ઠીક, કેવી મજા આવી તમને?
હા, ઠંડો પવન ચાલે છે, પાણીની લહેર જોવાની મજા આવે છે.
હા હા, તો વાંધો નહીં.
એવી રીતે
જ્યાં જ્યાં જોવો ત્યાં ત્યાં પાણી પાણી પાણી.
અરે ઘણું બધું પાણી છે, જુઓ ને.
મારા નેત્ર ઠરે, તમારા નેત્ર ઠરે. અને મારા હળવદના ભાઈઓ તથા ભાઈઓની બહેનો, તમે પણ તમારી આંખો ઠારવા બ્રાહ્મણીસાગર ડેમ નંબર એકમાં આવી જજો, આવી જજો, આવી જજો. એન્ટ્રીની કોઈ ફી નથી, મફત છે. આવા નિહાળવા લાયક સ્થળો નિહાળો.
આવો તો ટાઈમ લઈને આવજો, કારણ કે અહીંયા ટાઈમ ક્યારે જતો રહેશે ખબર નહીં પડે.
આમ તમે જુનાગઢ જાઓ, દ્વારકા જાઓ, સોમનાથ જાઓ, એ કરતા આપણા હળવદની આવી અમૂલ્ય ધરોહર નિહાળો. તમે બે માણા આવો, હાથમાં હાથ પકડીને બેઠા હોય, ત્યાં તમારા બંને માણાનો ટાઈમ વયો જાય, કાંઈ જ ખબર ન પડે. હારે તમારું એકાદું ટાબરિયું હોય, ટાબરિયું પપ્પા પાણી પાણી કરતું હોય, મમ્મી પાણી પાણી કરતું હોય, અને પપ્પા ને મમ્મીની બેયની આંખોની છાતી ગદગદ ફૂલાય એવો નજારો છે. તો અહીંયા ડેમની મુલાકાત કરી. જો તમે આ બાજુ હળવદ આવેલું છે, હળવદનું વ્યૂ જો, ત્યાં અત્યારે હળવદમાં મુસળધાર વરસાદ ચાલુ રહી લાગી રહ્યો છે. અને અમે અહીંના માણસોને મળ્યા, તો અહીંના બે નાના એવા છોકરા બાળકો અમારી પાસે આવ્યા છે. તો આપનું નામ શું છે? વિરમ. આખું નામ?
ઝિંઝરિયા વિરમ દિનેશ.
તો આ ભાઈ કયા ગામના છો તમે?
ગોલાસણ.
હા ભાઈ ગોલાસણના છે. રોજ આવો છો તમે અહીંયા? તમારું નામ શું છે? આખું નામ?
સુરેલા અજીત દિલીપભાઈ.
જો આ બંને બાળકો રોજ અહીંયા ડેમની મુલાકાત લેવા આવે છે. કેમ ન આવે? આવો મસ્ત વ્યૂ હોય, આવો મસ્ત નજારો હોય. જો અહીંયાનું કેટલું બધું હળવદનું પબ્લિક, આજુબાજુનું ગામડાનું બધું જ પબ્લિક અહીંયા રોજ આવે છે. તમને રોજ આવીને મજા આવે છે?
હા, મજા આવે.
શું ફ્રેશ થવા આવો છો અહીંયા? માઇન્ડ ફ્રેશ કરવા આવો છો? હા, તો તમે પણ આવો આ ડેમમાં માઇન્ડ ફ્રેશ કરવા અને તમારા મનને આનંદ આપો અને તમારી એન્ઝાયટી, ડિપ્રેશન ને બધું દૂર કરો. એટલે આપણે આપણી ન્યૂઝ ચેનલને અહીં સમાપ્ત કરી છે. તમે બધાએ મને નિહાળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તારું નામ ભાઈ? અરે યુટ્યુબ માં વિડીયો આવશે તમ તને અમે કહી દઈશ. વિડીયો ભાઈ ભાઈ એક વાર એક વાર અરે મારા ભાઈ.